વડોદરા શહેરમાં ફરી એક વખત માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે ગોરવા પોલીસ મથકે એક યુવતીએ દુષ્કર્મની ગંભીર ફરિયાદ નોંધાવતા ચકચાર મચી ગઈ છે આ ઘટના વડોદરામાં મહિલાઓની સુરક્ષા અંગેના પ્રશ્નોને ફરી જીવંત કરી રહી છે મળતી માહિતી અનુસાર શહેરમાં વકીલાત વ્યવસાય સાથે સંકળાયેલ કૃણાલ પરમાર સામે દુષ્કર્મનો ગંભીર આક્ષેપ થયો છે યુવતી આરોપીની ઓફિસમાં કામ કરતી હતી આ દરમિયાન આરોપીએ વિશ્વાસનો ભંગ કરી છેતરપિંડી પૂર્વક યુવતી બળજબરી પૂર્વક દુષ્કર્મ આચર્યો હોવાની વિગતો સામે આવી છે ઘટનાની જાણ થતા યુવતીએ પરિવાર સાથે વાત કરી અને હિંમત પૂર્વક ગોરવા પોલીસ મથકે પહોંચી વિગતવાર ફરિયાદ નોંધાવી છે પોલીસે તરત જ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે આરોપી સામે ભારતીય દંડ સંહિતાની ગંભીર કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે હાલ પોલીસ આરોપને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે આ ઘટના પછી શહેરમાં મહિલાઓની સુરક્ષાને લઈને નાગરિકોમાં ચિંતા વ્યાપી ગઈ છે

રહેશે અને વર્ક ફ્રોમ હોમ કરે છે નર્સિંગ નું ભણેલા છે અને વડુ ખાતે કોઈ હોસ્પિટલમાં માં ક્યાં કાર્યરત છે એમને એક મિત્રને એક એવી વાત કરેલી કે ભાઈ મને વડુ હોય કે દૂર પડે છે તો નજીકમાં ક્યાંય નોકરી મળતી હોય તો એ અનુસંધાને એમને એપ્રોચ કરવા માટે ઇન્સિસ્ટ કરેલા હતા એમના કોમન ફ્રેન્ડ જે હતા તો એમને આ જે આરોપી જે છે એમનો એમને પરિચય કરાવેલો અને આરોપી એમની ઓફિસમાં આ ભોગ બનનાર જે છે એમને કામ પર રાખેલા હતા માસિક વેતન આપી અને એ ત્યાં કામ કરતા હતા અને કામ દરમિયાન માર્ચના બીજા અઠવાડિયાથી લઈ જુલાઈના પ્રથમ વીક સુધીમાં આરોપીએ આ ભોગ બનનારની સાથે અવારનવાર દુષ્કર્મ કરેલો છે અને જે ત્રણસો સિત્યોતેર જૂના ગુના પ્રમાણે પણ હરકતો કરેલી છે સમગ્ર બનાવ જોતા તેમાં ઇલેક્ટ્રોનિક્સ એવિડન્સ પણ પ્રાપ્ત કર્યા છે આરોપીને ગઈકાલે જ ગોરવાની ટીમ દ્વારા હિરાસતમાં લેવામાં આવેલ છે અને આ અંગેની તપાસ પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભરાઈ ચલાવી રહ્યા છે આરોપી આરોપી પોતે એડવોકેટ છે અને સુભાનપુરા ખાતે એમની ત્યાં ઓફિસ આવેલી છે ફેબ્રુઆરીમાં એમને જોઈન કરેલું હતું ત્યાં અને જુલાઈના પ્રથમ વીકમાં ઇન્સિડન્ટ બન્યો ત્યાર પછી એમને ત્યાંથી રજા લઈ લીધેલી હતી અને ત્યાર પછી આ મોટું થવાનું કારણ તો એમ કે એમને થોડી થ્રેટનિંગને એવું પણ થતું હતું પણ તેમ છતાંય એમના ભોગ બનનાર એમના મમ્મી પપ્પાને વાત કરી તો એમને હથિયારો આપ્યો હિંમત આપી અને ફરિયાદ કરવા માટે તૈયાર થયા ના અફેર કે એવું કશું જ છે નહીં જે છે એ કાયદાની દ્રષ્ટિએ ગુનાહિત એક્ટિવિટીઝ છે હા જે એમનો કોમન ફ્રેન્ડ જે છે એ આ ઓફિસમાં એમને નોકરી અપાવવા માટે જેમને ભલામણ કરેલી હતી એ ભાઈને આ આરોપીએ આ ભોગ બનનારના ફોટોગ્રાફ્સ અને એક ક્લિપ એમને પાસ ઓન કરેલી હતી મોબાઈલ પર અને એ જે કોમન ફ્રેન્ડ હતો એ એક સારા વ્યવહારથી એ ભોગ બનનારને આ જણાવે છે કે આવું કંઈક પ્રકરણ ચાલી રહ્યું છે એટલે એ અનુસંધાને એમને જે ગલત એક્ટિવિટી જે કરેલી છે એ પણ એમને શેર કરેલી છે હા અત્યારે એમની ઓફિસમાંથી જે સર્વરને જે છે ये पुलिस तपास दरम्यान आम्ही कब्जे लेवाला છીએ અને એને एफएसएल માં પણ મોકલવા છે આરોપી તરીકે તો બીજો કોઈ વ્યક્તિ આમત દર્શિત હતો નથી જો બની શકે કે ખોતર તરીકે કોઈ વધારે પીડી સામે આવી એમની ઓફિસમાં પ્રથમ એક મહિલા કામ કરતી હતી અને એ મહિલા કોઈ પણ સંજોગોમાં જોબ છોડીન દેતા રહ્યા છે એટલે ઓફિસમાં આરોપી એક જ જણ હતા એટલે ભોગ પણ જરૂરિયાત હતી કામ તો એમને એપ્રોચ કર્યો તો ભોગ અને આરોપી બંને જણ જ ઓફિસ માં કામ કરતા હતા હા પોલીસે અત્યારે જે પ્રથમ ઇન્વેસ્ટિગેશન જે કરવાનું હોય મેડિકલ રિલેટેડ ડ્યુરિંગ ટાઈમ બાઉ તો પોલીસ એ તપાસમાં પડેલી છે બીજી એક ટીમ અમે બનાવી અને कि हमने रवाना करी थी कि ये मतलब कोड तो एमनो संपर्क था हमें हमने पण अप्रोच करी थी इन्वेस्टिगेशन दफ्तर तो विद इन मेरा ओके अवश्य से का एडवोकेट ने ऑफिस छे એટલે રૂટીન જે ઓફિસ માં જે હોય ओके